કૃષ્ણા,
આ બાજુ જવા છોકરા.
બધા એ જ વાવવાનું નહીં? તો જો ગાઈસ, બધા આખા ફરિયાની છોકરીઓની અહીંયા જ ગોરો વાવ્યાલા. જો દાદી અમારા.
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગ બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો નવી બેન રેડી થઈ અને આવી ગયા છે ફોર્મમાં, અને કૃષ્ણા અને કૃષ્ણ મમ્મીને પણ આવ્યો છે. તો ચલો તમને પણ જય માતાજી કહી દઈએ એમને પણ. અને જો આ બધું સરસ મજાનું લોકેશન છે સવાર સવારનું, અને મોર પણ બેસી ગયો મહેંદી પર, અને ગાર્ડનનું સરસ મજાનો નજારો. અને શું કામ લીધું છે આજે તમને પણ બતાવી દઈએ. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો. જો એક જોડા પેપરના કટિંગ કરેલા, બા બીજીના થઈ ગયા. જો સરસ મજાના. કિશન મમ્મી શું કરે તો ચલો જોઈ લઈએ આપણે. તો આ બાજુ તો કૃષ્ણા કૃષ્ણા સ્કૂલે જઈને આવી ગઈ ને કૃષ્ણા?
પપ્પા, હે ને આ તું તું કહેતી ને ને ગોળે તે કશું કાશે, એમાં હે ને કાજુ કતરી આલી.
હા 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 જો કિશન તો નેહામાં કાજુ કતરી ખાવા લઈ નહીં ખાધી, મસ્ત લાગે.
મસ્ત લાગે ને, મસ્ત લાગે ને ખાધી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ભાઈ તો હજી બોન્ડા છૂટશે નહીં બા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને
કેટલા વાગે છૂટી કિસ્સું એમને?
બધા મિત્રો જોતા રહે.
હા, વિડીયો જોતા રહેજો બધા મિત્રો. અને ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. હવે જમવાનું બનાવવાનું બાકી હજુ.
શું કરવા મળે તારે તમે વહેલા ચાર કાપી લે નહીં, કેમ કે વાતાવરણ એવું જો વાદળ છાયું, બી વરસાદ પડે તો ચાર ના કાપાય ભાઈ નહીં.
ચાલ લેવાય, વરસાદ આવે ને ફરી એક પોટલું કાપી બીજું કાપો. હું
એક તો થઈ ગયું જો તો આગળ બીજું કાપવાની કાલની આ આ હોરની થઈ ગઈ તો કાલની કાપવાની નહીં.
આ હોજની આવડે હોજ ના કાપશે, બીજું કાપવી જ પડે ને.
હમ કૃષ્ણ તો જયમીન હજુ વાર નહીં ને હારે આની બાર વાગ્યા છે જયમીન.
ચાલ બાર વાગે આવે
જયમીન તો સ્કૂલેથી વહેલી આવી ગઈ.
અગિયાર વાગે કે હજાર ત્રણ વાગે?
અઢા અઢા થઈ કહેવાય ગોડું અગિયાર. હજુ કૃષ્ણ તો આજ તો કૃષ્ણ મેં કહ્યું કે કૃષ્ણ કોઈ ખાવાનું આવે છે, જેમ કે આજ ગોરો હોય ને એટલે અને કાજુ કતરી ખાવાની મળી ગઈ.
આ પપ્પા, છેલ્લે દિવસ છે ને મને લાગે છે કાલ છે આઈસ્ક્રીમ પૈસા શું
હા, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ હમ
ના તો તો દરરોજ આવે નહીં લે.
ફરારી કેવડું દરરોજ હાલે, દરરોજ સોજ ના હાલે, છોકરો ભેગો થાય ને જવું જ જજે તાર કૃષ્ણ ગુડી બધો. હા ને હા
હે તો
આ તો તમારે જવું પડે લઈને પછી બધો.
તે બધાને લઈને જવું પડે છોકરો. કોણ બાઈકો ફાવા ને પાહું નહીં.
ગાડી લે તને આવડે છે ને
ગાડી કઈ હતી આપણી ગાડી કઈ હતી? તો ચલો જો આપણે અને શું કામ લીધું છે તો ચલો બતાવી દો તમને.
બીજા તો પપ્પા, ઓ પપ્પા, હજુ તો બધા સાબડી ઉલાનું.
હા, આપણે વાની ને હજુ વાવવાની હે તો પછી વાવી દો જાવ ને આજે.
કોઈ મીનુડી એમ કોઈ નાની ના.
હજુ છોકરો આવે તો
સારું, મીનુ ના આવતા ભાઈ ને.
હું એકલી લાઈક, શેર, subscribe કરો.
હા, હા, તો ચલો આપણે, હા, જો કિશુ કે બધા મિત્રો જોતા રહેજો અને comment પણ કરતા રહેજો કે.
બધા મિત્રો જોતા રહે, comment પણ કરતા રહે.
હા, તો ચલો આપણે જઈએ પેલી બાજુ, શું કામ કરે બતાવી દઈએ તમને.
ડબલ
મિત્રો, તો આપણે તો લોન તો બહુ મોટી મોટી થઈ ગઈ છે. આ બાજુ જોજો, તો લોન તો મોટી મોટી થઈ ગઈ છે અને તમને જોઈને ખબર પડી જશે કે આપણે શું કામ કરીએ છે. તો જો આ બાજુ તો શું છે, આમ કાલું છે, જોઈ લેજો. લોન કાપવાનું કટિંગ ચાલુ કરી દીધું છે. થોડો થોડો છાંટા પડે પણ ચાલે, બહુ મોટી થઈ જાય તો પછી બહુ ટાઈમ લે. તો જો આવી થઈ જાય કારી એકદમ લોન, લીલી હે પણ બહુ મોટી થઈ ગઈ એટલે આવું પાણી બાણી ભરે ને એટલે ઘાસ થોડુંક સામ પડી ગયું છે, એટલે બસ સરસ મજાનું ફૂટ છે હજુ તો. તો જો આપણે તો લોન કાપવાનું ચાલુ છે, હજુ ઠેઠ બધું જ કાપવાનું છે. હજુ આટલું ચાલુ કરી કલાક થયો આટલામાં. તો ચલો કંઈ નહીં, લોન કાપતા રહીએ, કપાઈ જાય એટલે બતાવીએ તમને પછી કેવું ગાર્ડન દેખાય છે. તો ચલો કિશન મમ્મીને પોટલું જ વળી દઈએ. ફ્રેન્ડ, આપણે તો ફાર્મમાંથી આવી ગયા છે ઘરે જમવા માટે અને આજે બનાવ્યું સરસ મજાની બટાકાની સબ્જી અને રોટલી
લાલ લાલ
ચમ
લાલ લાલ ને કીધું.
લાલ લાલ ગુમ.
હમ આમ કિશુ તો લાલ લાલ જ ભાવે, જયમીને લાલ ભાવે ને જે જયમીન તો અમારે આવું કરી દેવાનું હોય, ગોલી ગોલી ચમચા ને જયમીન તને એવું ભાવે.
જઈને તો આટલી કાઢે બેટા, એમ તો જવાતું નહીં એટલો.
તો ચલો આ બાજુ તો રોટલી બનાવી ચાલુ નહીં કિશન મમ્મી
ચલો તો નહીં, ચલો ગાઈસ,
હા, રોટલી
પછી ખાઈશ. જો કિશન મમ્મી રોટલી બનાવી પછી ખાશે,
આપણે તો ખાધી રોડે એટલું ખાવું તો બધા ખાઈ લે, ફરી ખાવું.
ચલો ગાઈસ, ચલો ગાઈસ ખાવા.
ખાઈ લઈએ કે.
કે છોકરો કશું ખાય ના
હા, તો જો આપણે તો
આમ ફયા ને,
હોય એટલે
ના બોલો કિશન બોલો.
ચલો ગાઈસ ખાવા.
હા, જો કિશન તો કૃષ્ણ તો આમ જ બોલાય
એ તો ગોરો નાખી
ના નાખવા અહીંયા.
જ કે. હા, તો નાખી દડા પછી મોડા જ આવે.
આ નાખો
ચલો ગાઈસ,
એટલે બીજો છોકરો હજુ સાબડ્યો નહીં લાવ્યો.
મમ્મી કે તું ઓય લાય. મેં મમ્મી એમ કીધું નહીં કે મને થોડુંક આવી દેજો, હું મમ્મુ નાખે.
હા, તો ચલો ખાઈ લઈએ આપણે.
ના, એટલે હજુ સાબડી નહીં લાવે એટલે પેલો એ લોકો નહીં લે, અમુક છોકરીઓ નહીં લાવી એટલે.
ગુડી અમે લેવા, મીનુ અમે લેવા, કાલ ગયેલો લઈને ના ને હારી આવતો.
અને હારી આવ્યા તો લઈને આવ્યા એટલે હજુ નહીં નાખી ગોરો.
તો ચલો ખાઈ લઈએ આપણે.
કૃષ્ણા તો ગોરો વાવાઈ ગઈ, વારો વાવી નહીં કીધું, આવી ગઈ ને, વવાઈ ગઈ. કોણે વાવી આલી?
મને વાત
નોની બાઈ. જો બધા છોકરાએ તો અમુક કીધું તો ઘેર લઈને આવી નહીં કીધું.
દીવો એવું કરાય તો તો મોટી નાખ, એ તો બધા જાય ના આવે.
હમ હમ હા, બધા જાય ને આવે ને એટલે. તો જો ગાઈસ, કિસી તો ગોરો આવી તો મૂકી દઈએ આપણે એક બાજુ. તો જો ગાઈસ, અમે તો કૃષ્ણ આ બાજુ ગોરો સીધી નહીં રહેતી એ તો એવી રીતે ટોપલી એટલે બેટા.
મમ્મી આ સીધી ના હતી.
તો ચલો જો કૃષ્ણ તો કોડી બુડી લઈને આવી ગઈ છે એના આજે તો દાદીએ ગોરો આવેલ નહીં કીધું વાવી આવું મૂકી દઉં, ઊભી રહી. તો તો જો ગાઈસ, આ બાજુ તો છોકરીઓની ગોરો નાખવાનું ચાલુ છે. દાદી નાખલા જવાય બધું ચાર્યું વધ્યું નહીં મુન્ના.
તો જો આ બાજુ ગાઈસ દાદી ગોરો નાખેલા નહીં.
આ દોરીઓ કાઢી લે જા.
તો જો આ બાજુ ગોરો નાખેલા નાની નાની છોકરીઓ.
પેલા મારા ઘરામાં રહી, મારા ઘરામાં
કીશું
આ કિસુડી કે મારી મારી કરે હે, નહીં કોઈ લઈ જવાની.
એવું આમાં કીશું તો એવું જ તને કીશું કોઈ ના લઈ જાય ને કીશું. જો ગાઈસ આ બાજુ બા પાણી રેડે.
બાજુ છોટવાનું, પણ આ તો મય છોટમાં ઉતરે ના હટલે.
તો જો ગાઈસ બા તો આ બાજુ પાણી રેડે છે. છોકરીઓ બધીને ગોરો વાવ્યાલા. જો કૃષ્ણા
આ બાજુ જવો છોકરા.
બધા એ જ વાવવા નહીં. તો જો ગાઈસ બધા આખા ફરિયાની છોકરીઓની અહીંયા જ ગોરો વાવ્યાલા. જો દાદી અમારા
ઉભરે છાંટવાનું છે.
હવે જ મૂકવાની છે બધાની.
આ તો બધામાં છાંટવાનું, પણ થોડું ઉતરું તો જ મય
એવું. અને તાર નહીં ભાઈ
ના, ગૌરી વરે.
ઉતરે પાણી, ના ઉતરે.
એ લોકોને ગૌરી વ્રત લેવાનું નહીં. અને નીમુ છે જો નીમુ. હમ જો આ બાજુ મોટી ગુડી છે, બધા કરતા મોટી ગુડી.
નીદુ નીદુ.
અને નાના નાની નીધું. તાર નહીં નાખ્યું ગોરો?
આ તો છોકરો છે, છોકરો.
છોકરા નાના ખાય નહીં.
આ સોળો થઈ ગયા તો ગોરો નાખવાની. ગોરો તાર છોકરાની
તો જો આ બાજુ બા તો પાણી રેડે.
બાબા અમારે એડો
બધા મેં રેડવાનું હાથે થોડું થોડું છોટે તો જ પાણી ને કાં તો ન્યાહરી જાય.
લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરતા રહેજો. જય હિન્દ.
અમારી ગોરો આઈ ભલે અમારી ગોરો મસ્ત સરસ.
અમાર બોલ અમારી ગૌરવ મસ્ત થશે, મસ્ત થશે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટમાં લખતા રહેજો.
અમાર કિસ્સું શરમાય.
કોમેન્ટમાં લખતા રહેજો.
આવડી ગોરો આવી કે ગૌરી વરસ.
માતાજી નામ.
ગયો.
અલી ગોળા ગૌરી વરસ.
તાર નહીં આવવાની અવની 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 પ્રીતિશ તો બાજુ દોઈ દે તોડે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટમાં.
અવની.
અવની વાવી કરો
ફૂલ જતા.
હોવે.
એવું.
કોને ભાઈ?
હુઆ ગયા ના તું આવું ભરતી લીધા.
કોને? તાર મમ્મી કે કોને?
અવની તો શરમ આવે. કોણે વાવી એમની?
કોને વાવી?
કણું કાકાએ. જો એમને તો કણું કાકા આવે ને, આમાં તમે બા આવે છે બાજુ.
આ પેલો મોટી મમ્મી તો એવું કરે છે.
શું લેવાય છોકરી?
આ બાજુ તો ભેંસો દોવાનું ચાલુ થઈ ગયું. જો
શું કરવાનું ચાલુ થઈ ગયું?
બિયારણ લેવાય. અલી વધેલું ને તે બધું નાખી બધું નાખી દીધું.
આ શું પડ્યું અહીંયા?
તો અવની હારું.
બધું લીજો. હા લઈ જા જોઈતું હોય તો. જો આ રહી.
ઉભી રે, ખબર કરી આપું.
બિયારણ બધેલું તે તો ફરી નાખી દીધું મોય.
ફરી નાખી દીધું ઉપર, બોલો.
બોલ, કોઈ ના તો અમે નોખી દેવાનું થાય ને.
અલી અવની
આમાં ઢોરણ ડોબર નાખવા ડોન લેવા આવ્યું,
લે લે આ કોથળી બની નાખ દઈએ.
જો ગાઈસ નો જો અમાર જૂનું ઘર
થોડું આટલું જ રહેવા દેજો ઉપર ગભરાવા.
વાલી પેલું આ બધું ખહેડી લઈએ હેલી વાર કે
અલી ઊભી ના.
ત્રણ દિવસમાં થઈ જશે ને?
કેટલા દિવસ રાખવાની?
દસ દિવસ.
દસ દિવસ રાખવાની.
અલી લે.
આ કીધું આટલું બધું વધેલું.
બધાને એક જ ટોપલી હે ને.
અલી થોડું.
જો આ બાજુ તો મીનાક્ષી કેમ બીજી વખત ચારવા મળી?
અવની લેવાય. આ અવની લેવાય.
એવું એમ તો છે તો આપી દે ને, વધી હતા નહીં.
કઈ લે.
છોકરી લેવા આવી હે તો મીનુ ચારવા બેઠી બીજી વખત. તો જો ગાઈસ, બા તો આ બાજુ પાણી રેડે. બધા આખા ફરિયાની છોકરીને ગોરો નાખેલા નહીં બા.
આરુષી, ઓ આરુષી.
અમારે લોબેન લેવા ગયો હતો પણ હે તો ના મળ્યું.
તે ના મળે, બે દિવસ પહેલાં જવું પડે તો જ મળે.
અલી ચમ ના બોલ્યું?
અમે શનિવારે ગયા ને ત્યાં નહોતા વેચતા, અને રવિવારથી વેચવાનું ચાલુ કર્યું.
તમે શનિવારે ગયા હતા જ ને?
કૃષ્ણા તો ગોરો વાવા આવી ગઈ, વારો વાવી નહીં કીધું, આવી ગઈ ને, વવાઈ ગઈ. કોણે વાવી આલી?
મને વાત
નોની બાઈ. જો બધા છોકરાએ તો અમુક કીધું તો ઘેર લઈને આવી નહીં કીધું.
દીવો એવું કરાય તો તો મોટી ના એ તો બધા જાય ના આવે.
હમ હમ હા, બધા જાય ને આવે ને એટલે. તો જો ગાઈસ, કીસી તો ગોરો આવી તો મૂકી દઈએ આપણી એક બાજુ. તો જો ગાઈસ, અમે તો કૃષ્ણ આ બાજુ ગોરો સીધી નહીં રહેતી એ તો એવી રીતે ટોપલી એટલે બેટા.
મમ્મી, સીધી મારી હતી.
તો ચલો જો કૃષ્ણ તે કોડી બુડી લઈને આવી ગઈ છે એના આજે તો દાદીએ ગોરો આવેલ નહીં કીધું વાવી. આવું મૂકી દઉં, ઊભી રહી તો.
ફ્રેન્ડ, આપણે ગયેલા કિશુન મમ્મીન ફોઈની ખબર જોવા, ત્યાં આવી ગયા નહીં કે ખબર જોવા ગયેલા નહીં?
એક બિયાન હા, ખબર પપ્પાની માં પપ્પાની કોઈ આમાં બે ચાર પૂરા છે.
હા નહીં, હા તે અને આજે ખાવામાં લેટ થઈ ગયા છે, સાડા નવ જેવું થઈ ગયું નહીં. અને બનાવ્યું છે દાળ ભાત, તો ચલો ખાઈ લઈએ. અને જો કૃષ્ણા શું લઈ બેઠી રહે ત્યાં રડો
અને આ બાજુ મફરી બી એક લીધો ને એટલે.
અને જયમીન તો ત્યાં ખાવા નહીં,
એક જ સેકન્ડ આવી.
તો ચલો ખાઈ લઈએ. આ તો દસ વાગી જવા આવ્યા છે, તો દાળ ભાત બનાવ્યું છે, ખાઈ લઈએ.
હમ.